નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વીડિયો હું લઈને આવે છું. હું છું તમારો મોજીલો પ્યારો મિત્ર આશિક દીવાનો, દેશી ગમરાનો સોરો. સાથીઓ, આજના આ વિષયના અંદર હું તમને એક અદ્ભુત અને એક ચમત્કારિક, એક જડીબુટી સમાન એક વનસ્પતિ વિશે હું પરિચિત કરાવવાનો છું. ખાસ કરીને આ વનસ્પતિને એના પત્તા ઓળખી લેજો અને એનું આ પેલું ફૂલ પણ ઓળખી લેજો અને એની આ ફળી પણ તમે જોઈ શકો છો, જોઈ શકો તે મારા કેમેરા સમક્ષ. સાથીઓ, આ વનસ્પતિને તમે તમારા એરિયાની અંદર, વિસ્તારની અંદર તમે કયા નામથી ઓળખો છો એ પણ મને કોમેન્ટના અંદર કહેજો. અને સાથીઓ, વીડિયો પસંદ આવે તો એક લાઇક કરજો, કારણ કે મારા માટે થઈને એક લાઇક ખૂબ મહત્ત્વની છે. કારણ કે તમે મારા એક વિડીયોને લાઇક કરશો ને તો મારી ચેનલનું મોટિવેશન વધશે, પ્લસ મારી આબરૂ વધશે, પ્લસ મારી ક્રેડિટ વધશે અને મને વીડિયો બનાવવાનો શોખ થશે. તમારા માટે હું નવા નવા વિડીયા લઈને આવ્યા. સાથીઓ સાથીઓ આ વનસ્પતિનું નામ છે કુવાડીઓ વનસ્પતિ. શું કહેવામાં આવે છે? કુવાડીઓ વનસ્પતિ કહેવામાં આવે છે. તમે તમારા એરિયાની અંદર આ વનસ્પતિને કયા નામથી ઓળખો છો એ પણ મને કોમેન્ટના અંદર જણાવજો. જોઈ શકો છો, આ કુવાડીઓ કહેવામાં આવે છે. ખાસ કરીને આ વનસ્પતિનો ઉપયોગ છે ને જે લોકોને ચામડીને લગતી બીમારી રહેતી હોય, દાજ, ખાજ, ખુજલી, ખરજવું રહેતું હોય, ધાધર રહેતી હોય, એટલે ખોબો રહેતી હોય, એ બીમારીઓ મટાડવા માટે આ ખાસ કરીને આ વનસ્પતિનો ઉપયોગ કરવામાં આવે છે. જો આ વનસ્પતિનું સબ્જી એટલે કે શાકભાજી તરીકે ઉપયોગ કરવામાં આવે તો આ ખાસ કરીને આ જડીબુટી છે ને ચામડીના લગતા તમામ રોગોને પણ મટાડે છે. એટલું વાત રહી ગયું. ઘાટ આવે તો દાજ, ખાજ, ખુજલી, ધાધર જેવી સમીક્ષા થયેલી હોય ને તો આ પત્તાને વાટીને લુંદી બનાવીની જગ્યાએ લગાવવાથી અઠવાડિયું સુધી સો ટકા એ ચામડીને લગતી બીમારીની સમીક્ષા દૂર થઈ જાય છે. એટલું જોઈશું. ખાસ કરીને આ પત્તોનું શાક બનાવીને ખાવાથી લોહી શુદ્ધ થાય છે, ડાયાબિટીસથી પણ બચી શકાય છે. જોઈ શકો છો આ તમે મારા કેમેરા સમક્ષ. સાથીઓ, તમે તમારા એરિયાની અંદર આ જડીબુટીને કયા નામથી ઓળખો છો એ પણ મને કોમેન્ટના અંદર કહેજો. જોઈ શકો તે મારા કેમેરા સમક્ષ. સાથીઓ, મારી આ જાણકારી અને મારી માહિતી પસંદ આવે તો એક લાઇક કરજો. જોઈ શકો છો સાથીઓ, બેસ્ટ કહેવામાં આવે છે ચર્મ રોગની બીમારી એટલે કે દાજ, ખાજ, ખુજલી, ધાધરની સમીક્ષાની અંદર આ નિહાળી શકો તે મારા કેમેરા સમક્ષ. સાથીઓ, વીડિયો પસંદ આવે તો એક લાઇક કરો અને ચેનલના અંદર જો નવા ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પર. મિત્રો, આવજો, bye bye, see you, tata one.